કચ્છી નવું વર્ષ અરસ પરસ એકબીજાની સુખાકારી, શાંતિ, દીર્ઘાયુની મનોકામના સાથે શુભકામનાની આપલે કરે છે. ભુજમાં સાંસદ કચ્છ કાર્નિવાલની ઉજવણી સાંસદ વિનોદ ચાવડા પ્રેરિત સંસ્થાન સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. જારા ડુંગર ઉપર કચ્છી નવા વર્ષની ઉજવણી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરી હતી. 2008થી 2013 6 વર્ષ નિયમિત યોજાતો કાર્નિવાલ હવે ફરી અષાઢી બીજને શુક્રવારના હમીરસર સરોવર કાંઠે 2300થી વધુ કલાકાર અને 64 ફ્લોટ સાથે કચ્છિયતની થીમ પર કાર્નિવાલ યોજાશે. તાજેતરમાં વડાપ્રધાન મોદીજીના કચ્છ પ્રવાસે ભુજની સભામાં તેમણે કચ્છ, કચ્છી લોકોની ખમીર કલાકારીને યાદ કરી બિરદાવી હતી. કચ્છી નવું વર્ષ અષાઢી બીજની આગોતરી શુભકામના પાઠવી હતી. તેમનો કચ્છ પ્રત્યેનો લગાવ, લાગણી ધ્યાને લઈ સાંસદે સાંસદ કચ્છ કાર્નિવાલ યોજવાનો સંકલ્પ લીધો છે. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છનું નવું વર્ષ અષાઢી બીજની સંધ્યાએ અને એ ભુજના ઐતિહાસિક તળાવ હમીરસર સરોવર કાંઠે સાંસદ કચ્છ કાર્નિવાલમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી કચ્છ, કચ્છના કલાકારો અને નવા વર્ષની શુભકામના પાઠવશે. કાર્નિવાલના રૂપને મંડપ રોશની શણગારથી સુશોભિત કરાયા છે. ખેંગાર પાર્ક પાસેથી કાર્નિવાલ શરૂ થઈ ઉમેદનગર સુધીના 1.75 કિલોમીટર રસ્તા પર વિવિધ ગ્રુપો ઓપરેશન સિંદૂર સહિત કચ્છિયત સહિતની અલગ અલગ થીમ ઉપર પોતાનું પરફોર્મન્સ રજૂ કરશે. કચ્છી નવા વર્ષની ઉજવણીનો અભૂતપૂર્વ થનગનાટ વર્તાઈ રહ્યો છે તેમ સાંસદે જણાવ્યું હતું.